સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતમાં આજે લાભ પાંચમના દિવસે નવા વર્ષની શરૂઆતના પહેલા જ દિવસે જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતમાં આજે લાભ પાંચમના દિવસે અને નવા વર્ષની શરૂઆતના પહેલા દિવસે બે હેડપંપ અને એક પંચાયત બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારે તમામ મતદાતાઓની સંમતિથી સમરસ ગ્રામ પંચાયત બનાવ્યા બાદ સરપંચ શ્રી ઝાલા ભાવનાબા વિષ્ણુસિંહે તેમના કાર્યાલયનું કાર્ય આગળ વધારી રહ્યા છે. ત્યારે આજે પ્રથમ હેડપંપનું ખાતમુહૂર્ત બોરિયા છાપરા ગામે ગામના આગેવાન અને વડીલ એવા કેસરીસિંહ દોલતસિંહના હસ્તે કરવામાં આવ્યું. ત્યારબાદ જગાપુર ગામે ડેપ્યુટી સરપંચના પ્રતિનિધિ તરીકે પ્રવીણસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. ત્યારબાદ જગાપુરના પડાવ વિસ્તાર જે ટેબા કહેવાય છે ત્યાં સરપંચ શ્રીના પ્રતિનિધિ તરીકે વિષ્ણુસિંહ દેવુસિંહના હસ્તે પંચાયત બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારે આ નવા વર્ષના નવા કાર્યના ખાતમુહૂર્તમાં ઉપસ્થિત રહેલ ભાજપના સંગઠન જિલ્લાનો પૂર્વ ઉપપ્રમુખ શ્રી ભીખુસિંહ દોલતસિંહ, જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી મહેતાબસિંહ ધીરસિંહ તેમજ છત્રસિંહ કાળુસિંહ તેમજ જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતના સભ્યો અને તમામ સભ્યોના પ્રતિનિધિઓ તેમજ પંચાયતના અનેક મતદાતાઓ હાજર રહી વિક્રમ સંવત 2082ના નવા વર્ષના પ્રથમ દિવસે એટલે કે લાભ પાંચમના દિવસે બે હેડપંપ અને એક પંચાયત બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જે બદલ સરપંચ શ્રી ભાવનાબા વિષ્ણુસિંહ ઝાલા તેમજ સરપંચ શ્રીના પતિ શ્રી વિષ્ણુસિંહ દેવુસિંહ ઝાલાનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અને આવી જ રીતે પંચાયતની તમામ ગ્રાન્ટ સામૂહિક કાર્યમાં વપરાય, જેથી પંચાયતના તમામ મતદાતાઓને લાભ મળી રહે તેવી આશા સાથે સરપંચ શ્રીના પ્રતિનિધિ શ્રી વિષ્ણુસિંહ દેવુસિંહ ઝાલાનો તમામ જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતના મતદાતાઓએ ખૂબ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.